નામ અલગ બોલાય પણ સ્વરૂપમાં તો સદગુરુ કોનાચંદ કબીર સાહેબ કે બાપુ જગદીશ રામ સૌરુપ એક તત્વ છે બીજું કોઈ તત્વ નહી એના સિવાય એવું ગુરુ મહારાજ અનાચંદ બાપુ નું જ્ઞાન કવિ સાહેબ જ્ઞાન જ્ઞાન એક છે અલગ હોય નહીં સતત જ્ઞાન માં રહીએ ત્યારે જ આ વાત સમજાય એવી છે કે સાંભળેલું મુખે કરેલું યાદ રાખો તો એ કામ નહીં આવે તમારા વર્તમાન જીવનમાં એમાં ઉતરી જાવ ત્યારે તમને આ વાતની સાચી ખબર પડે

મેદાન માં અર્જુનજી ને ભગવાન એ બતાવ્યું ત્યારે પ્રગટ અજવાળું તારે થયું અને ગુરુ શિવ

ખારું લાગે છે પણ ભવન થઈ આકાશ માર્ગે જાય અને વરસાદ વરસે મીઠું લાગે આમાં કોઈ બગડે નહીં એમ અમારું ચરણી જવાથી પ્રગટ થાય હું કોણ છું ને હરિવા એનું જ્ઞાન થાય જળ વર્ષ થાય સતત ગમે એટલા ટાઈમ પડી ગંગાજળ વિશેષ પ્રગટ એવું છે જ્ઞાન થાય

વાત હોય હોય છે છે પ્રગટ પણ સદગુરુમાં શરણા સિવાય આ વાત ની ખબર પડે એવી નહીં માટે વધારે ના બોલતા આટલું બોલી મારી વાણીને વિરામ આપું સદગુરુ જય સદગુરુ કબીર સાહેબ